ધોરણ છ સર્વાંગી શિક્ષણ, જેમાં યોગિક ક્રિયાઓમાં આપણે જ્ઞાન મુદ્રા કરવાની છે. તો જ્ઞાન મુદ્રા કરવા માટે આપણે અંગૂઠાને પેલી આંગળી એટલે કે તર્જની એને અગ્રભાગે જોડશું. બંને હાથ બંને હાથ ગોઠણ ઉપર મૂકશું. આંખો બંધ બધાની. પહેલી આંગળી અને અંગૂઠો બંનેના આગળના ભાગના પોઈન્ટને અડા ટચ કરવાના છે આપણે. આ જ્ઞાન મુદ્રાનો આપણે લાભ લેવાનો છે. જ્ઞાન મુદ્રા કરવાથી ચિત્ત એકાગ્ર થાય છે, યાદશક્તિ વધે છે અને બુદ્ધિશક્તિમાં વધારો થાય છે.